દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિશે અભદ્ર ટિપ્પણી કરવામાં આવતા Palanpur શહેરમાં ભાજપના કાર્યકરો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો અને રાહુલ ગાંધીનું પૂતળા દહન કરાયું હતું. કોંગ્રેસના યુવા નેતા rahulgandhi દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિશે અભદ્ર ટિપ્પણી કરી ઓબીસી સમાજ વિશે ટિપ્પણી કરાઈ હતી, જેથી સમગ્ર ઓબીસી સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો હતો. તેમજ ભાજપના કાર્યકરોમાં પણ ભારે રોષ જોવા મળતા Palanpur ગુરુનાનક ચોક ખાતે ભાજપના કાર્યકરો દ્વારા રાહુલ ગાંધીના પૂતળાનું દહન કરી વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. તેમજ કોંગ્રેસ વિરોધી સૂત્રોચ્ચાર કરાયા હતા.
કોંગ્રેસના યુવા નેતા rahulgandhi દ્વારા માનનીય વડાપ્રધાન અને ગુજરાતના પનોતા પુત્ર શ્રી નરેન્દ્રભાઈ મોદી વિશે અભદ્ર ટિપ્પણી કરી એમને સમગ્ર ઓબીસી સમાજનું અપમાન કરેલ છે. એનાથી નારાજ થઈને ઓબીસી સમાજ એમનો વિરોધ કરે છે. કોંગ્રેસીઓને બોલવામાં કોઈ પેલું હોતું નથી ને પોતાનું પણ વિચાર્યા વગર અભદ્ર ટિપ્પણીઓ કરી આખું ઓબીસી સમાજનું લાગણી દુભાવ્યું છે. તો અમે તેનો વિરોધ કરી અને આ વિરોધમાં આજે રાહુલ ગાંધીના પુતળાનું દહન કરવામાં આવ્યું.